નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ આઠ વિષય ગુજરાતી દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ પ્રશ્ન બે અ અને બ. તો સૌપ્રથમ પ્રશ્ન બે અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો જોઈએ કાવ્ય અગિયારથી. પહેલું છે, ઘરમાં વિરહ વ્યાપેલો જોઈને બા ક્યાં બેસી પડી? તો પગથિયે. બીજું, ઘરમાં દાખલ થતા બાએ ઘરમાં શું જોયું? તો વિરહ. હવે કાવ્ય તેર, એમાં પેલું શરૂઆત કરીએ કાવ્યમાં કવિ કહે છે કે આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. બીજું, કવિ કોને હરાવવાની વાત કરે છે? દુઃખોને. કાવ્ય સોળ, પેલું છે, સુદામો દીઠા શ્રીકૃષ્ણ દેવરે આખ્યાન ખંડમાં શ્રીકૃષ્ણના કયા નામનો ઉલ્લેખ નથી? નંદકિશોર. બીજું, શ્રીકૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા આંસુ ક્યારે વહેવા લાગ્યા? સુદામાને જોઈને. અઢાર, દુહા મુક્તક હાઈકુ, એના વિકલ્પો જોઈએ. પેલું છે, વિપત્તિ આવી પડે ત્યારે માણસે શું કરવું જોઈએ? ઉદ્યમ કરવું. બીજું, અવગુણ ઉપર ગુણ કરે એ કયો વટ કહેવાય? ક્ષત્રિય વટ. નંબર ત્રણ, હાઈકુ કેટલા અક્ષરની કાવ્યકૃતિ છે? સત્તર. હવે કાવ્ય એકવીસ, પેલું છે, લાભ, શુભ અને શિશ્રવા કવિએ ક્યાં ચિત્ર્યા છે? કમાડ ઉપર. નંબર બે, આંખમાં કેવો સાથિયો અંજાયો છે? સ્નેહનો. હવે પ્રશ્ન એક બ, એની અંદર નીચેના પ્રશ્ન એક એક વાક્યમાં ઉત્તર લખો. કાવ્ય અગિયારથી આપણે જોવાના છે. પેલું છે, દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? દિવાળીના વેકેશનમાં બાનું ઘર એમના પુત્રો, પુત્રવધુઓ તથા બાળકોથી હર્યુંભર્યું તથા આનંદ કિલ્લોલથી ગુંજતું હતું. બીજો પ્રશ્ન, સદાના ગંગામાં સ્વરૂપ શબ્દો શું સૂચવે છે? કે ફોઈ નાની ઉંમરે વિધવા થયેલા હતા. બીજો, સંતાનો પાછા વિદાય કેમ થાય છે? દિવાળીની રજાઓ પૂરી થતાં ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો પાછા વિદાય થાય છે. કાવ્ય તેર, પેલું છે, શરૂઆત કરીએ ગઝલના કવિ શું મહેકતું કરવાનું કહે છે? કવિ આપણને જ્યાં હોઈએ ત્યાં બધું મહેકતું કરવાનું કહે છે. નંબર બે, શરૂઆત કરીએ ગઝલના કવિ શેને શેને રળિયાત કરવાનું કહે છે? કવિ ઘર, નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. નંબર ત્રણ, શરૂઆત કરીએ ગઝલના કવિ આવનારી કાલને શું આપવા માંગે છે? કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એની સોગાત આપવાનું માંગે છે. કાવ્ય સોળ, પ્રશ્ન એક, દાસીના વચન સાંભળી શ્રી કૃષ્ણે સુદામા વિશે શું કહ્યું? દાસીના વચન સાંભળી શ્રી કૃષ્ણે કહ્યું, આ તો મારો બાળ મિત્ર સુદામો મારા જેવા દુખિયાનો વિસામો છે. નંબર બે, શ્રી કૃષ્ણે ઉલાળીને સુદામા પાસેથી શું લઈ લીધું? શ્રી કૃષ્ણે ઉલાળીને સુદામા પાસેથી તુંબી પાત્ર લઈ લીધું. નંબર ત્રણ, દાસીના મુખેથી સુદામો નામ સાંભળતા જ જાદવરાયે કેવો ભાવ દર્શાવ્યો? દાસીના મુખેથી સુદામો નામ સાંભળતા જ જાદવરાયે હે હે કહીને આશ્ચર્યના ભાવ દર્શાવ્યા. હવે અઢાર, દુહા મુક્તક હાઈકુ. નંબર એક, દુઃખ આવી પડે ત્યારે માણસે કેવું વલણ અપનાવવું જોઈએ? દુઃખ આવી પડે ત્યારે માણસે હતાશ થવાને બદલે પુરુષાર્થ કરવો જોઈએ. નંબર બે, વ્યવહાર વટ અને ક્ષત્રિય વટ વચ્ચે શું ભેદ છે? વ્યવહાર વટ એટલે એકબીજાની સાથે સારો વ્યવહાર કરવો, જ્યારે ક્ષત્રિય વટની રીત એટલે કોઈના અપકાર ઉપર ઉપકાર કરવો. કાવ્ય એકવીસ, એમાં નંબર એક, કમાડી ચિત્રમે કાવ્યના કવિના મતે શું મૂલવી શકાય તેમ નથી? કવિના મતે સુવાસિત જીવનને મૂલવી શકાય તેમ નથી. બીજું, કમાડી ચિત્રમે કાવ્યના કવિ કોને મરજાદી કહે છે? કવિ ઉમરાને મરજાદી કહે છે. પૂરક વાચન કાવ્ય ટુ. પેલો છે, અતિથિ દેવો ભવ એટલે શું? અતિથિ દેવો ભવ એટલે અતિથિ દેવ સમાન છે, એનું પ્રેમથી સ્વાગત કરવું એ સાચો આતિથ્ય ધર્મ છે. નંબર બે, આવકારો ભજનમાં કવિ દુલાભાયા કાગે કઈ ભાવના રજૂ કરી છે? આવકારો ભજનમાં કવિ દુલાભાયા કાગે અતિથિ સત્કારની ભાવના રજૂ કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિદ્યાર્થી મિત્રો, ઝડપથી આપણે નવી વિડીયોમાં મળીશું. ધન્યવાદ.